સબસ્ક્રાઇબ કરો swaminarayan charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
જય સ્વામિનારાયણ વાલા ભક્તોને. આ વિડીયોમાં આપણે રાજકોટ મુખ્ય સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન ઘનશ્યામ મહારાજનો ઇતિહાસ સાંભળીશું. રાજકોટ સૌરાષ્ટ્રનું હૃદય છે. રાજકોટમાં ભગવાન સ્વામિનારાયણના સમયનો સત્સંગ છે. આ મંદિરમાં જે ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે તે ઘણી પ્રસાદીની છે. ગોંડલ પાસેના બંધિયા ગામના વાઘેલા દરબાર મુળુભાના બહેન લક્ષ્મીબાઈ રાજકોટના રાજકુટુંબમાં પરણ્યા હતા અને સત્સંગનો કરિયાવર સાથે લઈને આવ્યા હતા. લક્ષ્મીબાઈએ ભગવાન સ્વામિનારાયણને રાજકોટમાં વાજતે ગાજતે પધરાવ્યા હતા. ભગવાન સ્વામિનારાયણે અહીં રાજવી પરિવારને ખૂબ ઉપદેશ આપ્યો હતો. ભગવાન સ્વામિનારાયણનું અંગ્રેજ ગવર્નર સર માલકમ સાથે ઐતિહાસિક મિલન રાજકોટમાં થયું હતું, જે બોરડી નીચે ભગવાન સ્વામિનારાયણ ઉતરેલા એ બોરડીને મહાયોગીરાજ ગોપાળાનંદ સ્વામીએ નિષ્કંટક કરી હતી. પણ આ વાત આપણે અત્યારે કરવી નથી, પછી વિસ્તારથી સમજાવીશ. તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. આજથી આશરે સો વર્ષ પહેલાં રાજકોટમાં દાણાપીઠ વિસ્તારમાં ભગવાન સ્વામિનારાયણનું મંદિર આવેલું હતું. સદગુરુ બાલમુકુંદદાસજી સ્વામી જેવા સમર્થ સંતો તેમજ બંને દેશની ગાદીના આચાર્યશ્રીઓએ અવારનવાર રાજકોટ પધારીને રાજકોટના સત્સંગને પુષ્ટ કર્યો હતો. સદગુરુ નારાયણદાસજી સ્વામી, પુરાણી સ્વામી ગોપીનાથદાસજી, સદગુરુ રૂગનાથચરણદાસજી સ્વામી વગેરે મહાન સંતો અહીં ખૂબ જ રહ્યા છે અને સત્સંગ સમાજને દર્શન સમાગમનું ખૂબ જ સુખ આપેલું છે. રાજકોટમાં લુહાણા જ્ઞાતિમાં નંદુબાઈ નામના ખૂબ જ સારા સત્સંગી બહેન હતા. ભગવાનની કૃપાથી એમની પાસે સારું દ્રવ્ય હતું. એમને પોતાની આ મરણ મૂડી સત્સંગના વિકાસ માટે ખર્ચવી હતી. એમનો સંકલ્પ હતો કે રાજકોટ મંદિરમાં ઘનશ્યામ મહારાજની મૂર્તિ પધરાવવી, જેથી સર્વેને દર્શન તથા સેવા પૂજાનો લાભ મળે. નંદુબાઈએ આગેવાન સત્સંગીઓ આગળ પોતાના હૃદયની વાત રજૂ કરી. એમની વાત સાંભળીને હરિભક્તો ખૂબ રાજી થયા. હરિભક્તોએ આ વાત સ્થાનિક વારાવાળા સંતોને કરી, પરંતુ કોઈ પણ કારણવશ મૂર્તિ પધરાવવાનું કાર્ય થઈ શક્યું નહીં. વિક્રમ સંવત ઓગણીસો એંસીમાં સદગુરુ રૂગનાથચરણદાસજી સ્વામીનો રાજકોટમાં વારો આવ્યો. નંદુબાઈએ હરિભક્તો દ્વારા સ્વામીને કહેવડાવ્યું કે મારું શરીર હવે વૃદ્ધ થતું જાય છે, માટે મારી હયાતીમાં જ ઘનશ્યામ મહારાજની મૂર્તિ પધરાવવાનો મારો સંકલ્પ પૂર્ણ કરવા વિનંતી છે.
નંદુબાઈની ઉત્તમ ભાવના જોઈ સ્વામી અત્યંત રાજી થયા. એમણે જુનાગઢ સદગુરુ નારાયણદાસજી સ્વામીને સમાચાર મોકલ્યા અને કહેવડાવ્યું કે આપ પધારો અને રાજકોટના હરિભક્તોની ઈચ્છા પૂર્ણ કરો. સ્વામી રૂગનાથચરણદાસજીના સમાચાર મળતા જ સ્વામી નારાયણદાસજી રાજકોટ પધાર્યા. રાજકોટમાં સ્વામીશ્રીના વરદ હસ્તે બંગલા ઘાટના મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સ્વામી રૂગનાથચરણદાસજીની દેખરેખ હેઠળ ટૂંક સમયમાં જ મંદિરનું કાર્ય પૂર્ણ થયું. સદગુરુ નારાયણદાસજી સ્વામી રાજકોટ પધાર્યા. વેદોક્ત વિધિથી મહાવિષ્ણુ યાગ કરવામાં આવ્યો અને આચાર્ય શ્રી પતિપ્રસાદજી મહારાજ અને નારાયણદાસજી સ્વામીશ્રીના વરદ હસ્તે ઘનશ્યામ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને નારાયણદાસજી સ્વામીએ પ્રતિષ્ઠાની આરતી ઉતારી ઘનશ્યામ મહારાજને પ્રાર્થના કરી કે હે મહારાજ, તમે આ સ્વરૂપમાં અખંડ બિરાજીને હરિભક્તોની સેવાનો અંગીકાર કરજો અને એમનું કલ્યાણ કરજો. પછી રાજકોટના કરણપરામાં શ્રીજી મહારાજની પ્રસાદીની વાડીમાં સંવત બે હજાર આઠની સાલમાં શિખરબદ્ધ મંદિર થયું ત્યારે દાણાપીઠના જૂના મંદિરમાં સ્થાપન કરેલી ઘનશ્યામ મહારાજની મૂર્તિ હતી તે શિખરબદ્ધ મંદિરમાં પધરાવવામાં આવી, જે મંદિરના હાલ આપણે દર્શન કરીએ છીએ. હવે પ્રેમી ભક્ત નંદુબાઈનું પછી શું થયું એ ઇતિહાસ કહું છું, તો સાંભળો. દાણાપીઠના જૂના મંદિરમાં ઘનશ્યામ મહારાજની સેવામાં નંદુબાઈએ ઘણી સારી આર્થિક સેવા કરી હતી તથા ગરેડિયા કુવા પાસેના પોતાના મકાનો પણ એમણે મંદિરમાં અર્પણ કરી દીધા. આ સેવાથી એમના મનમાં ઘણો જ સંતોષ થયો. પછી તો તેઓ રાત્રિ દિવસ બાઈઓના મંદિરમાં રહી અખંડ ભજન ભક્તિ કરવા લાગ્યા. થોડા મહિના પછી સદગુરુ સ્વામી રૂગનાથચરણદાસજી જામનગર જતા રાજકોટ પધાર્યા. નંદુબાઈને સ્વામી પધાર્યાના ખબર પડ્યા એટલે એમણે પરમ ભક્ત દેવસી લાધાભાઈ સાથે કહેરાવ્યું કે હવે મારી બધી ઈચ્છા પૂરી થઈ ગઈ છે, મનમાં કોઈ પ્રકારની તૃષ્ણા કે વાસના નથી, છેલ્લી એક જ ઈચ્છા છે કે મારી કોઈને સેવા કરવી ન પડે ને હું ધામમાં ચાલી જાઉં. આટલી પ્રાર્થના સ્વામી મહારાજ પાસે કરે. સ્વામીએ બધી વાત સાંભળીને કહેવરાવ્યું કે દેવસીભાઈ, કાલે એકાદશી છે, જો એમને ધામમાં જવાની ખરેખર ઈચ્છા હોય તો કહેજો કે તૈયાર થઈ જાય, શ્રીજી મહારાજ ધામમાં તેડી જશે. સ્વામીના વચનમાં સંપૂર્ણ વિશ્વાસ રાખી નંદુબાએ દાન પુણ્યની જે કાંઈ વ્યવસ્થા કરવી હતી તે તુરંત જ કરી લીધી. પછી જેમ બીજે ગામ જવું હોય તેમ તૈયાર થઈને અખંડ ભજન કરવા લાગ્યા.
બરાબર બીજે જ દિવસે એકાદશીના રોજ છેલ્લી ઘડી સુધી ભજન કરતા કરતા નંદુબાઈ અક્ષરધામમાં ચાલ્યા ગયા. આ સંપ્રદાયમાં સંતો અને ભક્તો ઘણા મહાન છે અને વાતો સાંભળીએ એટલે હૃદયમાં જાણીએ એમ થાય કે સાંભળતા જ રહીએ. એટલે આ હતો સ્વામિનારાયણ મંદિર ભૂપેન્દ્ર રોડ રાજકોટમાં બિરાજમાન ઘનશ્યામ મહારાજનો ઇતિહાસ. ફરી મળીશું કોઈ નવા ઇતિહાસ સાથે. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય.